શ્રી કૃષ્ણનો જવાબ જય દ્વારકાધીશ મળે ત્યારે સમજવું દ્વારકા આવી ગઈ છે. મારું કહેવાનો અર્થ એમ છે, સુદામા જય શ્રી કૃષ્ણ બોલે, સામા લોકો બોલે જય દ્વારકાધીશ. દ્વારકાનો મહિમા બહુ જ મોટો છે. દ્વારકા જેવી કોઈ ધરતી નથી સાહેબ. એટલે દ્વારકાની અંદર બીજી દ્વારકા એવું બોલે, હા તમારે કોને ત્યાં જવું છે? બોલે કૃષ્ણ ત્યાં. તો જે બીજા જે જવાબ આપ્યો એણે કે કૃષ્ણ ત્યાં, હા ધજા 52 ગજની ધજા ફરકે છે એમની, હા સામું ઈ જ, હા બોલો. આ તો કઈ વાર જ ન લાગી સુદામા કે આવવામાં. જો માયાનો અર્થ એ થાય કે તમને ખબર ન પડે. માયા એટલે મેં તમને શું કીધું, ભગવાનની વૈષ્ણવી માયા છે. સુદામાને ખબર પણ ન પડી. એટલે આ માયા છે ને એ ભગવાનની સાથે રહે છે, ભગવાન મોકલે છે. આપણે ઘણીવાર ઉંમરમાં પણ વિચાર કરતા હોય કે મારે કેટલા વર્ષ થઈ ગયા, સમય ખબર જ ન પડે. એટલે એવી માયા ભગવાને મૂકે, એટલે વિચાર કરે છે શું. હવે સુદામાને કૃષ્ણની પાસે જવું, ધીરે ધીરે ચાલતા ચાલતા હાવ દુબળા, બધા સામું જોવે કે આ આવો ભિક્ષુક ક્યારે પણ દ્વારકામાં જોયો નથી એમ. કારણ કે એ અંગની ઉપર, અંગ તો પાતળું છે, હાવ દુબળું શરીર છે, પણ એના અંગ ઉપર કપડાં પહેરેલા છે, એનું પણ કોઈ ઠેકાણું નથી. બસ એ બોલવામાં એનું હરિભજન સાચું છે. તમે કપડાં કેવા પહેરો એની ઉપરથી કાંઈ તમારું જીવન નક્કી નથી થતું, તમારા વિચારો ઉપરથી જીવન નક્કી થાય છે. એક ભાઈ હતા ને, એણે એ કે આપણે જુનાગઢ જઈએ, એટલે કે તું કપડાં બદલી લઉં, હું કપડાં બદલી લઉં. એ કે બહુ સરસ જવાબ આપે છે, આ કવિ છે તે. એણે કીધું કપડાં બદલીને શું કામ છે? કે નહીં, હું કપડાં બદલી લઉં. તો કપડાં બદલવાથી શું થાય? ત્યારે કીધું એન્ટ્રી પડે. ત્યારે એના એક કવિએ બહુ સરસ જવાબ આપ્યો, જો કપડાથી એન્ટ્રી પડતી હોય તો પૂરા કપડાં પહેરતા અને સાધુડા એના દર્શન માણસ શા માટે કરવા જાય છે? કપડું છે ને એક વાસના રૂપી કપડું છે. બાકી આ સંસારમાં ભગવાને એવું કીધું વાસાની. તમે એક વિચાર કરો કે વિચારોથી માણસ ઊંચો છે. તમારા વિચારો શું કહે છે, તમે ક્યાં રહો છો, તમે શું કરો છો, એની સાથે કાંઈ લેવા, તમે શું ભજન કરો છો, તમારા વિચારો કેવા છે. સુદામા ભલે ગરીબ હતા પણ એના વિચારો ગરીબ ન હતા. અને યાદ રાખજો, કોઈ દિવસ વિચારો ગરીબ નહીં રાખતા. પોતે ગરીબ હોય તો વાંધો નહીં, પણ વિચારોને સારા રાખજો, ઊંચા રાખજો. ઘણા લોકો તો કરોડો રૂપિયા હોય પણ ફેક્ટરીમાં આપણે પૂછી કેમ હાલે, હમણાં બહુ મંદી છે, હીરા હમણાં બંધ થયા ને એમાં. પણ તને ક્યાં કાંઈ નડે, એ તો બીજાને નડે છે નાના માણસોને. આપણે તો પડ્યું છે તો વાપરશું પાછા.
અને પછી એમ કહે કે ઘણું છે, ઘણું છે. અને ઘણા લોકોને પૂછો તો ઠાકોરજીની કૃપા છે, મારા તમારો આશીર્વાદ છે, ઘણું છે. અને ઈશ્વર ન હોય ને તો ઈશ્વર આપે છે. મારું કહેવાનો અર્થ એ છે કે સંતોષ રાખો. અને માણસ વિચારોથી મોટા છે. અહીંયા સુદામા છે ને, એના વિચારો ગરીબ નથી, સુદામા પોતે ગરીબ છે. એ દ્વારકાની અંદર સુદામા એ બરોબર સમય ત્યાં આવી અને કૃષ્ણના ઘરની પાસે આવી અને દ્વારપાળ ઊભા છે. હવે દ્વારપાળને તો રોજ આવતા જ આવતા હોય અને બધાને ખબર હોય કે દ્વારકામાં તો આવા ભિક્ષુક કઈક આવે છે કૃષ્ણના ઘરે. એટલે આવીને કીધું કે મારે કૃષ્ણને મળવું છે. એટલે તે બીજો દ્વારપાળ હતો ને એ તો હસવા મળ્યો કે આવા કેટલાક છે કૃષ્ણને મળવા આવે રોજ. આનો એક અર્થ થાય, કોઈની મજાક નહીં કરવી. ક્યારે હું ઘણીવાર એમ કહું કે કોઈની મજાક, કારણ કે તમને ખબર નથી.